નમસ્તે મિત્રો, હું રાજેશ લિંબાસિયા, જયનારાયણ ગૌશાળા ચેરિટેબલ ટ્રસ્ટ ગુંદા વતી આજે એક આપણે એક પ્રયાસ કરી રહ્યા છીએ કે ઓર્ગેનિક માટી કે જે છોડને ઓક્સિજન છે, કાર્બન છે, કેલ્શિયમ છે, કેવી રીતે પૂરા પાડી શકાય તેમના માટે વિસ્તૃત ખેડૂત મિત્રો તથા ફ્લાવર બેડ ઘરે જે રાખતા હોય તથા કે જે કોઈને કુંડામાં શાકભાજી વાવેતર કરવા હોય તેમને વિસ્તૃત માહિતી આજે અમે સચોટ પ્રમાણમાં આપશું. સૌપ્રથમ આપણે આપણી કાળી માટી લેશું, જે આપણી જમીનની અંદર જે હોય છે, કાળી માટી હોય છે, લાલ માટી હોય છે, જે કોઈ હોય તે એ લેશું આપણે પાંચ થાળી. આનું પ્રમાણ એક કુંડાનું લેશું કે જે આપણે તુલસી ક્યારો વાવી, ફૂલ છોડ વાવી એમનું લેશું, બરાબર. આ પાંચ થાળી એક માટી લીધી છે. એમની સાથે આપણે એક થાળી કોકોપીટ લેશું. કોકોપીટ છે તે માટી સાથે ભેળવવા માટે શું કામ આપશે એ આ વિડીયોમાં આપણે વાત કરશું. ત્યારબાદ આપણે એક થાળી લેશું લાલ રેતી. રેતીનું પણ શું મહત્વ છે તે આપણે પણ હમણાં જણાવશું. ત્યારબાદ એક થાળી આપણે અળસિયાનું ખાતર લેશું કે જે ગાય આધારિત હોવું વધારે જરૂરી છે. એનું પણ શું મહત્વ છે તે પણ આપણે સમજાવશું. ત્યારબાદ એક ચમચી કોરો ચૂનો લેશું. ચૂનાનું પણ શું મહત્વ છે તે પણ આપણે સમજાવશું. ત્યારબાદ બે ચમચી અથવા ત્રણ ચમચી આપણે ચૂલાની રાખ લેશું અથવા આપણી અગરબત્તીની રાખ પણ ચાલે, તેમનું પણ આપણે મહત્વ સમજાવશું. આ બધી જ માટી મિક્સ કરી નાખશું. આ મિક્સ થઈ ગયું છે. હવે કાળી માટી સાથે આપણે જે જે વસ્તુ ભેળવેલી છે પ્રમાણમાં એનું ખૂબ જ જરૂરી ફ્લાવર બેડમાં, તુલસી ક્યારામાં, ફૂલ છોડમાં વધારે પ્રમાણમાં મહત્વ શું છે એમનું પણ આપણે વિશેષ માહિતી લેશું. હવે જે માટી બાદ આપણે જે કોકોપીટ નાખેલું છે, આ કોકોપીટ માટી સાથે ભળશે એટલે માટીને એકદમ પોલી રાખશે, જે સાથે ચીકણી થવા નહીં દે, જેનાથી છોડને પૂરતો ઓક્સિજન કુંડામાં કાયમીના માટે મળી રહે. દાખલા તરીકે આપણે અત્યારે જે કુંડા વાવેલા હોય છે તેમની અંદર પાણી જ્યારે એક ગ્લાસ નાખી છે ત્યારે કુંડાની અંદર પાણી અંદર જાતું નથી. એનો મતલબ એવો થયો કે ઓક્સિજન મળતું નથી. તો મિત્રો, આપણે પણ જેમ ઓક્સિજનની જરૂરિયાત છે એમ વૃક્ષ પણ સજીવ છે, તેમને પણ ઓક્સિજનની જરૂરિયાત છે જ. તો એવા સમયે આપણે તેમને કુદરતી ઓક્સિજન કેવી રીતે આપી શકીએ? તો કોકોપીટ માટી સાથે નાખી તો માટીને ચીકણી નહીં થવા દે, એટલે એમને ઉપરથી ઓક્સિજન મળતું રહેશે. ત્યારબાદ આપણે જે લાલ માટી, લાલ રેતી કે જે નાખવાનું જે કારણ છે તે જમીનની અંદર અથવા માટી સાથે ફ્લાવર બેડમાં જે ભેજનું પ્રમાણ વધારેમાં વધારે જાળવવું હોય, કોકોપીટ, માટીને રેતી ત્રણે એકસાથ રાખશો તો જે જગ્યાએ તમારે ત્રણ ગ્લાસ પાણી નાખવું પડશે ત્યાં એક ગ્લાસ પાણીની અંદર પોષક તત્વો પૂરા મળતા રહેશે મૂળને. ત્યારબાદ જે વાત ખાસ કરવાની છે તે અળસિયાના ખાતરની છે. આ અળસિયાનું ખાતર જે છે તે આપણે ગાય આધારિત બનાવેલ છે. હવે આ ખાતરની અંદર માટી સાથે ખાતર ભળશે એટલે જમીનના પૂરા તત્વો જે ઓર્ગેનિક તત્વો કહેવાય એ તત્વો બધા આમાં જમા થશે અને મૂળને પૂરેપૂરું પોષણ મળતું રહેશે, જે ખૂબ જ જરૂરી છે. ખાતર વગર ક્યારેય ફૂલ છોડ વાવવા કે તુલસી ક્યારા વાવવા નહીં. ત્યારબાદ આપણે ચૂનાનું શું મહત્વ છે? તો ચૂનાની અંદર કેલ્શિયમનો ભાગ આવે છે, તો છોડને કેલ્શિયમ કુદરતી મળી શકતું નથી. તો આ છોડને કુદરતી કેલ્શિયમ મેળવવા માટે ચૂનો ફરજિયાત ખેડૂત મિત્રો અથવા ફ્લાવર બેડવાળા વ્યક્તિઓએ બધાએ નાખવું ખૂબ જ જરૂરી છે, અતિ જરૂરી છે, ખાસ ધ્યાન દેજો. અને જો કુંડાની અંદર ચૂનો નાખશો તો એમાં જીવજંતુ કે બેક્ટેરિયા ખોટી પ્રકારના કોઈ પણ જાતના પેદા નહીં થાય. ત્યારબાદ આપણે સમજશું રાખનું મહત્વ. તો જે આ રાખ છે એ આપણી જમીનની અંદર કાર્બન જો તે ખતમ થઈ ગયો છે, જે રાસાયણિક દવાથી છાંટવાથી આપણી માટીની અંદર કાર્બનનું પ્રમાણ ઘણું નીચું વહી ગયું છે. તો આ રાખ છે એ કાર્બન છે, એક જે કુદરતી કાર્બન છે જે જમીનને જરૂરી છે. તો આ રાખ છે કાર્બન રૂપી કામ કરશે અને છોડના પૂરેપૂરા તત્વો સાથે મળીને છોડના વિકાસ માટે મુખ્ય ભૂમિકા ભજવશે. તો આપણે આ માટી વિશે જાણી અને હવે પછી આપણે કોઈ પણ જગ્યાએ ખેતી ખેડૂત મિત્રોએ કોઈ પણ છોડ વાવવા હોય, એમની પ્લાન્ટ નર્સરી કરવી હોય કે ફ્લાવર બેડ કરવા હોય કે ફૂલ છોડ વાવવા હોય કે કુંડામાં શાકભાજી વાવવા હોય તો આપણે ઘરે આ રીતના માટી બનાવી શકીએ છીએ. વિસ્તૃત માહિતી માટે આપ ગમે ત્યારે અમારી Gaudhan Podcastને સબસ્ક્રાઈબ કરજો, અમને એમને ફોલો કરજો અને વિસ્તૃત માહિતી માટે એની ટાઈમ ગમે ત્યારે આપ ફોન પણ કરી શકશો અથવા વધુ માહિતી માટે વોટ્સઅપ દ્વારા મેસેજ પણ કરી શકશો.